પણ વાતડિયું વિગતાડિયું અને જડ જડ જુજવી, આ તો જેડા જેડા માનવી હેડી હેડી વાતડિયું. દોસ્તો, શાંતુબા આપણી સાથે ઉપસ્થિત છે, સાથે એમ કહેવાય કે ગીતાબેન પણ છે. અને તમારું નામ જણાવી દો.
ગૌરીબેન.
ગૌરીબેન અને આપણા પૂજાબેન. તો દોસ્તો, એમ કહેવાય કે આપણા જે શાંતુબા છે, શાંતુબા, આ તમે જુઓ, આ જુદા જુદા તમારા ઘરના બધા ત્રાંબા પિત્તળના વાસણો છે, બરાબર છે? એમાં આને શું કહેવાય? આ શું છે? આ શું છે? આ ઘડો એટલે ગાગર.
ઘડો. ગાગર.
અને આને આ
દેગડું કહેવાય, પણ માટલી હતા.
હા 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 અને આ ડોલ છે, બરાબર ને? પછી આ લોટી અને ત્રાસ ને બધું. તો દોસ્તો, એમ કહેવાય કે આ બધા બહેનો આપણી સાથે ઉપસ્થિત છે અને ઘણા બધા જૂના આપણા લગ્ન ગીતો યાદ કરવા છે, જૂની વાતો સાંભળવી છે અને વિશેષપણે આપણને આનંદ આવશે. અને ખાસ કરી આ બધા બહેનો મને મળી ગયા, મેં કીધું તમે અહીંયા બેહો, મારે તમારી પાસે ઘણી બધી વાતો સાંભળવી છે. અને આપણા શાંતુભાઈ સરસ મજાનો જે ભાતીગળ એમનો પોશાક પહેર્યો છે એ આપણે તમને અગાઉના વિડીયો પણ દેખાડ્યો. શાંતુભા, અત્યારે તો એમ કહેવાય કે લગ્નમાં તમે જુઓ ડીજે આવી ગયા, બરાબર?
બોલો.
આ તે ટીવી, ઇન્ટરનેટ, રેડિયો, આ બધું આપણે જોઈએ છીએ સમાજમાં. પણ તમારી વખતે જ્યારે તમારા લગ્ન થયા, બરાબર છે, તો એ વખતે જાન કે ગાડામાં આવી હતી જાન?
ના, ખટારામાં.
તો ખટારામાં. વાહ વાહ વાહ. એટલે એ વખતે ખટારામાં જાન આવી હતી, બરાબર છે? અને ટૂંકમાં તમે એ વખતે મેળામાં જતા હતા, બરાબર? ત્યારે મેળામાં કેટલા રૂપિયા લઈને જતા હતા?
2 રૂપિયા.
2 રૂપિયાનું આવતું હું?
કશું ને શું, આમ તો જોઈએ તો ઘણું આવતું હતું.
એ વખતે ઘણું આવતું હતું. અને તમારો હાથ દેખાડો દોસ્તો, તમે જોજો. હવે આપણે આમાંથી આ હાથ જે, હા, આ તમે જુઓ, એમના હાથમાં લખાયું છે, શું લખાયું છે તમે કહો તો?
ઝાલુબેન, મણીબેન.
ઝાલુબેન ને મણીબેન. હવે ઝાલુબેન અને મણીબેન એમની બેનપણીઓ છે, તો એમણે એમની બેનપણીઓના નામ એમાં એમના હાથમાં લખાવ્યા છે. હવે આમાંથી કોઈ ભાઈબંધ કે એટલે મેં મારા ભાઈબંધનો નામ મેં મારા હાથમાં લખાવ્યું છે, કોઈ એવું? પણ આ તમે જુઓ, એમની વર્ષો જૂની મિત્રતા, એ એમની બેનપણીઓ રહી છે નાનપણમાં, હે ને?
હા.
તમે કઈ લખાવ્યું છે હાથમાં? શું લખાવ્યું છે? જાનુબેન. લે, હા, કમુબેન.
કમુબેન હશે.
કમુબેન.
અને નીચે શું છે?
નંદુબેન.
હા હા હા, મંજુબેન.
હા, મંજુબેન.
એ બેનપણીઓના નામ લખાવ્યા છે. સરસ. એટલે એ બેનપણી પાસે તમારા નામ એના હાથમાં લખ્યા છે ને?
હા હા.
વાહ વાહ. અને દેખાડો ઓલું ત્રાજવા ત્રોફાવેલા તમે દેખાડો હાથમાં. તમે જુઓ દોસ્તો, અહીંયા સરસ મજાની ડિઝાઇન છે, બરાબર? આ હાથમાં દેખાડો, આમ કરો. આ તમે જુઓ, સરસ મજાની ડિઝાઇનો, બરાબર? પણ બા, જૂના લગ્ન ગીતો મારે સાંભળવા, મારે બીજો દેકારો બહુ ઓછો કરો. ચાલો, લગ્ન ગીત સંભળાવો મને. એ તમારે નક્કી કરવો છે, તમને જે આવડતું એ ગાતા અમને સંભળાવો. અમારા દર્શક મિત્રો તમને સાંભળે છે. હાલો.
લાંબા
હા, તે વાંધો ને, લાંબા હાથે ગાવ ગાવ ગાવ.
ક્યાં હાથ પુરાઈ દીધો.
હા, તો
હા હા, હાથ પુરાવજો, હું પુરાવીશ તમ તારે. ગાવ હાલો.
ક્યાં યાદ હોય, મને તો યાદ નતું મારું.
આ દરિયાની ભેટે ગઈ.
હા હા, ગાવ ગાવ.
દરિયાની ભેટે સાંડલડી જો કરો મારા, જે મારું દલ, મારું દલડી જે હોરાજ. ઈ રે સાંડલડીના વીરના નારીઓર મંગાવો માણારા, જે મારું દલ, મારું દલડી જે હોરાજ. દરિયાની બેટે સાંડલડી જો કરો માણારા, જે મારું દલ, મારું દલડી જે હોરાજ. ઈ રે સાંડલડીના વિના કંકુ મંગાવો માણારા, જે મારું દલ, મારું દલડી જે હોરાજ. ઈ રે કંકુના વીરના ચાંદલા ચડાવો માણારા, જે મારું દલ, મારું દલડી જે હોરાજ. દરિયાની બેટે સાંડલડી જો કરો માણારા, જે મારું દલ, મારું દલડી જે હોરાજ. ઈ રે સાંડલડીના વીરને ચોખલિયા મંગાવો માણારા, જે મારું દલ, મારું દલડી જે હોરાજ. ઈ રે ચોખાના વીરને પહરિયા ભરાવો માણારા,
વાહ વાહ
મારું દર મારું દાલડી જે હો રાજ.
બરાબર, વાહ વાહ વાહ, સરસ સરસ. હવે શાંતુબા, તમે એકાદું ઓલું કંકોત્રી વાળું કંઈક ગાતા હતા ને પછી ગીતાબેન નો વારો લેવો છે આપણે. ના, એટલે તમે યાદ કરીને રાખજો, એમ ન હાલે.
પાટણથી બે પોપટડા મંગાવો કે અમદાવાદી મંગાવો પાંજરા
બાંધો
ઓરે મારે રસિયા માંડવ હેઠે કે બ્રાહ્મણ લખે છે કંકોતરી કે બાંધો રે મારે હિતેશ ભાઈના શેડે કે જાય મારે પ્રિયંકા બેન ઘરે નો તરે કે બાંધો રે મારે હિતેશ ભાઈના શેડે કે જાય મારે પ્રિયંકા બેન ઘરે નો તરે નહીં રે અમે સોરું સુતા સો કે જાગો કે આપણા મૈયર દરા કે વિરલા રે અમને સોરું રે સંતાયકા કે વાસરું વાર્તા વીરને ઓળખ્યા.
વીરા
રે તમે રેવતો રાંધુ છો
વીરા રે તમે
ચિયા દેશથી આયા
કે ચિયા ગામના સોગરાસિયા
બેની રે અમે વઢવાણ શહેરનાથી આયા કે દાદરા શહેરના સિગરાસિયા.
વીરા રે સોરુડે સંતાપ્યા કે વાસરુ વાર્તા વીરને ઓળખ્યા.
તમે
વીરા રે તમે રવતો રાંદુલા બસી વીરા રે તમે જાવ તો કઢિયેલ દૂધ કે માડી જાયો છે ઉતાવળો.
સરસ સરસ. બા, લોકગીત એકાદું આવડે તમને? હવે આપણા ગીતાબેન છે એ એકાદું ગીત સંભળાવશે. લોકગીત એકાદું આવડે?
હા, ગાયા પછી.
લોકગીત, લોકગીત યાદ કરો દોસ્તો. આ બધા દેશી ઢાળનો માહોલ છે. કયું કયું કયું?
ધૂન
ધૂન? ધૂન નહીં, ધૂન આપણે પછી છેલ્લે. લોકગીત યાદ કરો એકાદું. બાને યાદ આવે છે જો.
મને નહીં અહીંયા આવે ને એટલે હું હા બધું વાતે વાતે.
કેટલા વાગ્યા? તો હું ઊભી થાવ
ના ના ના, ઊભા ક્યાં જ થતા લે. છેલ્લું એ રસોઈ પછી છેલ્લું ગીત, છેલ્લું છેલ્લું.
રસોઈ નો.
હાલો હાલો, પછી તમે ક્યાં ભેગા થવાના? હાલો,
લાંબા લાંબા દૂધ એ લગન ગીત જ.
હા,
યાદ કરો, યાદ કરો.
હું તો ભેગી ભેગી ગાવતા કે ગીતા બેન ગાય, ન ગાતી હોય તો એમ થાય કે નથી ગાતી.
તે ગા એ દૂધનો પાય
હાલો
તે ભલે ને.
હાલો.
દૂધનો પાયેલો કાજુ કેવડો, પાણીની પીવા ઘર વેલે વેલે વળ્યું જો કાજુ કેવડો.
વાહ
ચિયા રે દાદાનો કાજુ કેવડો, ચિયા રે વેવની નાગર વેલે વળ્યું જો કાજુ કેવડો.
વાહ વાહ કરો એ જુવાનડાઓ. હા એમ.
હસુભાઈ દાદાનો કાજુ કેવડો, હસુભાઈ દાદાનો કાજુ કેવડો.
પરત
વૈની નાગર વેલે વળ્યું જો કાજુ કેવડો. ભરત રે વૈની નાગર
સરસ સરસ. દોસ્તો, આ બધા ભાતીગળ ગીતો, ભાતીગળ ઢાળ, ભાતીગળ આપણે રાગ સાંભળ્યો. આ બધી વાતો છે ને આપણને ગામડાની આ બધા માવડીઓ પાસેથી જાણવા મળે મારા વાલા. તો તમને પણ જ્યારે આવા વડીલો પાસે બેસવાનું મળે તો આવી કંઈક વાતો સાંભળવી, કેમ કે આ બધું દુર્લભ છે. અને હવે પછી એમ કહ્યું કે 10 કે 15 વર્ષમાં આ પેઢી જે છે ને એ કદાચ સંસાર છોડીને ચાલી જશે, પરંતુ એમની પાસેથી શીખેલા ગીતો, એમની પાસેથી શીખેલી જે શીખ હશે એ અને એમની જે આ રહેણી કરણી એ આપણને યાદ રહી જશે મારા વાલા. તો મને જ્યારે જ્યારે મોકો મળે ત્યારે આવું બધું હું કેમેરામાં કંડારવાનું ચૂકતો નથી અને તમને દેખાડતો હોઉં છું કે આવું કંઈક જે છે એ તમને આમાંથી તમને પણ વિશેષપણે કંઈક જાણવા મળે. તો ફરીને મળીશું કંઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી અસ્તુ, ધન્યવાદ. જય હિન્દ, જય મા ભારતી.